રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
અમારે એવું છે કે છોકરાનું 100 રૂપિયામાં બધાને પોકાય અને અમે 100 રૂપિયામાં બે શાક આપો છો. તમે ડિલિવરી ફ્રી છે, કોઈ ચાર્જ નથી. અને મીઠાઈ એ દર શુક્રવારે મિષ્ટાન હોય, દાળ છે, બાસુંદી છે, રવિવારનો પણ ફિક્સ હોય.
જી મારા દોસ્તો, તો આપણે ફૂડના વિડીયો ફ્રીમાં બનાવીએ છીએ. જો તમારે પણ લારી અથવા ફૂડની કોઈ શોપ હોય તો આજે જ અમારો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. એ પણ આપણા નડિયાદમાં વાણિયાવાડ વિસ્તારમાં. કેવું લાગ્યું જીગરભાઈ? જોરદાર. જોરદાર. ચેનલનું નામ નહીં બદલી નાખે.
क्या बोला तूने?
જય મારા મિત્રો, તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આજે આપણે તમને લઈને આવી ગયા છે નડિયાદમાં મહાગુજરાતની થોડેક આગળ આવો એટલે રાધે ડાઇનિંગ હોલ, ત્યાં તમને મળી જવાની છે ગુજરાતી થાળી. તો અત્યાર સુધી તો આપણે ફાસ્ટ ફૂડ બતાડ્યું, તો આજે તમને ગુજરાતી થાળી એ પણ 100 રૂપિયામાં મળી જવાની છે. તો બધી જાણકારી તમને રાધે ડાઇનિંગ હોલમાં જઈને આપે. તો ચાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જય મહારાજભાઈ.
જય મહારાજ.
તો અમારા દર્શક મિત્રોને તમારું નામ જણાવી દેજો.
મારું નામ જયંતિલાલ છે સર.
તો જયંતિભાઈ, તમારી હોટલનું નામ અમારા દર્શક મિત્રોને જણાવી દેજો.
Radhe dining hall.
તો સાથે સાથે જયંતિભાઈ, અહીંનું લોકેશન પણ જણાવી દેજો.
અમારો અહીંયા એડ્રેસ છે હોન્ડાનો શોરૂમની સામે છે, નીચે ગોયરામાં.
અને હા જયંતિભાઈ, અહીંનો ટાઈમિંગ પણ કહી દેજો ને અમારા દર્શક મિત્રોને.
અમારા ટાઈમિંગ છે આપણે 11 વાગ્યાથી મળીને 2:30 વાગ્યા સુધી, સાંજે 7થી 9:30.
અને હા જયંતિભાઈ, એક તમારી અહીંયા સુવિધા સારી છે કે તમે 100 રૂપિયામાં Unlimited Gujarati Jamvanu આપો છો, એનું કારણ?
અમારે એવું છે કે છોકરાનું 100 રૂપિયામાં બધાને પોકાય અને આપણે બધા સ્ટુડન્ટ છે એટલે ખાવા છોકરાને સારું લાગે કે 100 રૂપિયામાં તો બધું મોંઘવારી છે એટલે થોડું 100 રૂપિયા 100 રૂપિયાનું રાખેલું છે, છોકરાને થોડું ફાયદો બધું લાગે એવું.
તો જયંતિભાઈ, 100 રૂપિયામાં શું શું જમવાનું હોય છે?
અમે 100 રૂપિયામાં બે શાક આપો છો ઓર રોટલી હે, દાળ ભાત હે, સલાડ હે, છાશ હે, પાપડ હે, બધું અનલિમિટેડ. પાપડ લિમિટમાં છે, બીજું બધું અનલિમિટેડ છે, બધું ખાવું એટલું.
અને હા જયંતિભાઈ, તમારે અહીંયા કોઈને પાર્સલ જોઈતું હોય તો એના વિશે થોડું જણાવજો.
અને પાર્સલની વ્યવસ્થા છે, બધું આપણે 100 રૂપિયામાં પાર્સલ પણ છે, બધી વ્યવસ્થા એ આવશે, બધી આઈટમ પણ નિમે આપણે પાર્સલમાં ડિલિવરી ફ્રી છે, કોઈ ચાર્જ નથી.
તો જયંતિભાઈ, પાર્સલમાં રોટલી તમે કેટલી આપો છો એ જણાવો.
5 રોટલી પાર્સલમાં આવે, બે શાક આવે, બધું દાળ ભાત, છાશ, સલાડ બધું આવશે.
અને આ તમે ફ્રી હોમ ડિલિવરીની વાત કરી તો કેટલા કિલોમીટર સુધી હોય?
2 કિલોમીટરની અંદર છે.
અચ્છા, તો 2 કિલોમીટર સુધી, અને એમાં પણ એટલો જ ભાવ?
100 રૂપિયા.
અને તમે વાત કરી કે જમવામાં કંઈ મીઠાઈ પણ આપો છો, એના વિશે થોડી માહિતી આપો.
હા, અમારે મીઠાઈ એ દર શુક્રવારે મિષ્ટાન હોય, રોજ અલગ અલગ.
તો જયંતિભાઈ, તમારે મીઠાઈમાં શું હોય છે?
રોજ અલગ અલગ મોહનથાળ છે, બાસુંદી છે, આપણે દૂધ પાવ છે, કોઈ અલગ અલગ રોજ અલગ અલગ મીઠાઈ હોય. અમારે રવિવારનો પણ ફિક્સ હોય, દાલ બાટી ચૂરમા, દેશી ઘીનું એકદમ આપણે દેશી સ્ટાઇલમાં દાલ બાટી બનાવે છે ઘર જેવી એકદમ.
આભાર જયંતિભાઈ. તો ચાલો આપણે હવે ગુજરાતી થાળી ટેસ્ટ કરીશું. જય મહારાજ.
જય મહારાજ.
2:30 વાગ્યા સુધી છે સર.
અચ્છા,
ઓર સાંજે 7થી 9:30.
અને જમવાના મેનુની અંદર આપણે શું શું હોય છે?
રોજનું તમને ગ્રુપમાં પણ, ગ્રુપ પણ અમારો છે, રોજનું અલગ અલગ મેનુ આવી જાય તમારા રોજનું.
હમ. બરોબર. જોરદાર યાર. જો ફુલકા રોટલી.
તો દોસ્તો, આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે. તો એમાં તમે જોઈ શકો છો બે શાક છે, લસણીયા સેવ ટામેટાનું શાક છે, જોડે બટાકાનું શાક છે, જીરા રાઈસ અને દાળ ફ્રાય પણ છે, અને 3 અથાણા અને જોડે એક છાશ. તો આટલી બધી વસ્તુ તમને અનલિમિટેડ ખાલી 100 રૂપિયામાં મળી જવાનું છે, એ પણ આપણા નડિયાદમાં વાણિયાવાડ વિસ્તારમાં. તો એકવાર અચૂકથી આવજો, અને એવું નહીં કે એકલા આવજો, સાથે ફેમિલીને પણ લેતા આવજો. અને જો તમે ટિફિન વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ છે, તો તમે ટિફિન પણ ઘરેથી લઈને આવો તો તમે અહીંયા ટિફિન પણ પેક કરી આપશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અમે તો અહીંયા ટેસ્ટ કરવા માટે રેડી થઈ ગયા છે. ચાલો મિત્રો, તો દોસ્તો અમારી યુટ્યુબની ટીમ આખી આવી ગઈ છે રાધે ડાઇનિંગ હોલમાં, તો ટેસ્ટ કરીએ છે. કેવું લાગ્યું જીગરભાઈ?
જોરદાર હો.
જોરદાર લસણની ગાંઠિયા છે મિત્રો, ચોક્કસથી વાહ ભાઈ વાહ.
જોરદાર ને? તમને મસ્ત છે.
જોરદાર ટેસ્ટ મળી જવાનો મિત્રો.
તો નડિયાદવાસીઓ, હા, નડિયાદવાસીઓને એક સંદેશ કે એકવાર જરૂરથી અહીંયા આવજો. તો અમે તો અહીંયા ટ્રાય કરીએ છીએ, જોરદાર લાગે છે. તો ફટાફટ ચાલુ કરીએ.
જોરદાર છે, જોરદાર સબ્જી જયંતિભાઈ,
તો અમારી બે ડીશ આવી ગઈ છે અને બીજી બે ડીશ આવી જાય ત્યાં સુધી અમે થોડું શેરિંગ કરીએ.
જયંતિભાઈ, મજા આવી ગઈ. હા,
વાહ
મજા આવી ગઈ બાપુ.
વાહ, જોરદાર ટેસ્ટ છે શાકનો. બટાકાનું શાક એકદમ જોરદાર છે.
જો શીરાનું શાક ના થાય અને જયંતિભાઈની વાત ના થાય. જોરદાર બનાવે છે યાર.
વાહ, રાધે ડાઇનિંગની વાત ના થાય,
એકવાર તો આવજો, જોરદાર મોજ ના પડી જાય ને તો એવું મજા આવશે આમ જોરદાર.
આપણે મજા આવશે. ચેનલનું નામ નહીં બદલી નાખે.
હા.
તો ફટાફટ ખાઈ લઈએ ને તો આ બધા તૂટી પડશે. તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો વાણિયાવાડ સર્કલથી નજીક અને મહાગુજરાત હોસ્પિટલની આગળ. તો આ જોઈ રહ્યા છો, મહાગુજરાત હોસ્પિટલથી આગળ આવશો એટલે હુન્ડાઈનો શોરૂમ આવશે. તો એની બાજુમાં તમારે પાછળ જોઈને ધીમે રહીને રોડ ક્રોસ કરી જવાનો છે, તો ત્યાં તમને દેખાઈ જશે રાધે ડાઇનિંગ હોલ. અને આ તમે જોઈ રહ્યા છો અંબિકા સિઝનેબલ, અને આ છે સ્વામી અમેરિકન મકાઈ. બસ એની એક્ઝેક્ટ સામે જ છે રાધે ડાઇનિંગ હોલ. ત્યાં તમને મળી જવાનું છે 100 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી જમવાનું. તો એકવાર જરૂરથી જજો, અને જો તમે પહેલાં જમ્યા હોય અહીંયા તો કમેન્ટ કરજો કેવું જમવાનું હતું. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, સ્વસ્થ રહો, મસ્ત રહો. લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો.